નમસ્તે મિત્રો, મારા Rangeela Bhal Ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું માર્કેટ કરતાં ઘણો સસ્તો અને ચોખ્ખો ટમેટાનો સોસ. તો તમે જોઈ શકો છો, આમાં કોઈ પણ જાતનો કલર પણ નથી ઉપયોગ કર્યો અને એકદમ લાલ બન્યો છે. તો આજે આપણે બનાવીશું ટમેટાનો સોસ. જો તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી લઈએ. તો અહીંયા મેં એક કિલો ટમેટા લઈ લીધા છે, ધોઈને સાફ કરી લીધા છે. તો એને આપણે એક બાઉલમાં લઈને એમાં કટ કરી લઈશું. તો અહીંયા આપણે ટમેટાને આ જે ડીટિયાનો ભાગ હોય છે થોડો કાઢી લઈશું અને આ રીતે મોટા મોટા ટુકડામાં એને કટ કરી લઈશું. તો આ રીતે આપણે બધા ટમેટાને કટ કરી લેવાના છે. તો અહીંયા ટમેટાને આપણે કાપી લીધા છે, તો એને આપણે હવે કુકરમાં એડ કરી લઈશું અને બાફવાના છે. તો બધા જ ટમેટા આપણે કુકરમાં એડ કરી દઈશું અને બાફી લઈશું. હવે આને આપણે ઢાંકણ ઢાંકીને બે સીટી થવા દેવાની છે. તો હવે આને આપણે બાફી લઈશું. તો બે સીટી કરી લીધી છે અને આપણે કુકર ખોલીને જોઈ લઈએ. તો આપણે ટમેટા સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે એને એક બાઉલમાં આપણે કાઢી લઈશું અને દસથી પંદર મિનિટ સુધી એને ઠંડા થવા દઈશું. તો આને આપણે ઠંડા થવા માટે રહેવા દઈશું. તો આપણા ટમેટા દસથી પંદર જ મિનિટમાં ઠંડા થઈ ગયા છે. તો આપણે હવે હવે એક મિક્સર જારમાં એડ કરીશું અને એને ક્રશ કરી લઈશું. તો ટમેટાને ક્રશ કરી લીધા છે. તો હવે એને આપણે એક બાઉલમાં ગરણીની મદદથી ગાળી લઈશું.
હવે આમાં જે બિયાનો ભાગ અને કોલ છાલ રહી ગઈ હોય તો એ સરસ રીતે ગળાઈને નીકળી જશે. તો આ રીતે આપણે ટમેટાને પ્યુરીને ગળી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે ટમેટાની પ્યુરી સરસ રીતે ગળાઈ ગઈ છે. હવે થોડીક છાલ અને બિયા બાકી રહી ગયા છે. તો આપણી સરસ મજાની પ્યુરી ગળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે ગેસ ઉપર મેં એક કઢાઈ મૂકી દીધી છે, એમાં આપણે આ પ્યુરી એડ કરી દઈશું. તો હવે આ ટમેટો પ્યુરીને આપણે ધીમા તાપે ઉકળવા દઈશું અને આ રીતે એને હલાવતા રહીશું. ગેસની આંચ આપણે ધીમી રાખવાની છે. તો તમે જોઈ શકો છો આપણે ટમેટાની પ્યુરી ઉકળવા લાગી છે. તો હવે આને ધીમા તાપે આ રીતે હલાવતા રહીશું, જેથી જેમાં પ્યુરીમાં પાણીનો ભાગ હોય એ બધો બળી જાય. તો તમે જોઈ શકો છો આપણે ટમેટાની પ્યુરી થોડીક ઘટ બની ગઈ છે. તો હવે એમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું અને એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લઈ લીધું છે, એ એડ કરી દઈશું. અને એક કપ ખાંડ લઈ લીધી છે, એ એડ કરી દઈશું. અહીંયા મેં દેશી ટમેટાનો ઉપયોગ કર્યો છે એટલે હું ખાંડ થોડીક વધારે એડ કરું છું. તો બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે ખાંડ ઓગળે અને એનું પાણી બધું બળી જાય ત્યાં સુધી આપણે એને હલાવી લઈશું. અહીંયા તમને જે રીતનું ગળું પસંદ હોય એ રીતનું તમે ખાંડ ઉમેરી શકો છો.
તો આપણી ગ્રેવી હવે પંદર વીસ મિનિટ બાદ સરસ ઘટ બની ગઈ છે. તો હવે એમાં આપણે બે ચમચી જેટલું વિનેગર એડ કરીશું. હવે વિનેગર એડ કરીને આપણે એક મિનિટ માટે એને હલાવી લઈશું. તો એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણો સોસ બનીને હવે તૈયાર છે. તો હવે એને આપણે એક બાઉલમાં કાઢી લઈએ.
તો આપણો સરસ મજાનો ટોમેટો સોસ બનીને તૈયાર થઈ ગયો છે.
તમે જોઈ શકો છો એકદમ લાલ કલર આવ્યો છે અને ખાવામાં પણ સરસ લાગશે. તો આપણે સરસ મજાનો ટમેટાનો સોસ બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ બજાર જેવો જ છે. જો તમને અમારી સોસની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને મારો વિડીયો કેવો લાગ્યો.